નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Modasa તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ગૌવંશ કતલ કરવાના ગંભીર ગુનામાં પોલીસ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈડીબી વાળા, પીએસઆઈ એસએસ મલેક અને પોલીસ ટીમ સાથે પેટ્રોલિંગમાં હતા ત્યારે હેડ કોન્સ્ટેબલ સતીશ કુમારને મળેલ બાતમીના આધારે કસ્બા મોગલવાડાનો આરીફ બેલીમ તેમના માણસો સાથે ડાલામાં ગૌવંશ લાવી તેનું કતલ કરી ગૌમાંસનું વેચાણ કરે છે. તે બાતમીના આધારે મોડાસા ટાઉન પોલીસે કતલખાના પર રેડ કરતા સ્થળેથી બસો પચાસ કિલો ગૌમાંસ, ગૌવંશનો જથ્થો, કતલ કરવા ગોર પાટિયા, કાપવાના છરા, ચપ્પા, બેસવાના પાટલીઓ, પ્લાસ્ટિક મીનિયા અને ડાલામાં લાવેલ છ ગાય, ત્રણ વાછરડી અને ત્રણ વાછરડા મળી કુલ બાર જીવતા ગૌમાંસના જીવ બચાવી લઈને કુલ ચાર આરોપીઓ સહિત કતલ માટે ઉપયોગમાં લેવાતું વાહન તેમજ કતલ માટેની સામગ્રી પણ કબજે કરવામાં આવી છે. ટાઉન પોલીસે રેડ દરમિયાન મોડાસા કસ્બા વિસ્તારની શાહે આલમ સોસાયટીના તેત્રીસ વર્ષીય લિયાકત હુસૈન દિલાવર ખાન બલોચ, સુકા બજારના ત્રીસ વર્ષીય સદ્દમ અબ્દુલ ઉર્ફે કુરેશી, જમાદારાની હવેલીના સાહીઠ વર્ષીય અશફાક હુસૈન અયુબમિયા જમાદાર અને સુકા બજારના છત્રીસ વર્ષીય ઇરફાન ગુલામ નબી બેલીમને સ્થળ પરથી દબોચી લેવામાં આવ્યા હતા. જ્યારે કસ્બા મોગલવાડાનો આરીફ બેલીમ ભાગી છૂટતા પોલીસ પકડથી દૂર છે. આ સાથે ગેરકાયદેસર ગૌવંશ કતલ કરવાના ગુનામાં સામેલ અન્ય સાત આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. ત્યારે પકડાયેલા આરોપીઓ વિરુદ્ધ પશુ સંરક્ષણ અધિનિયમન, પશુ ક્રૂરતા અધિનિયમન તેમજ ભારતીય ન્યાય સંહિતા હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કેસમાં જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજા દ્વારા સતત પેટ્રોલિંગ અને સઘન ચેકિંગના ભાગરૂપે ઝડપી કાર્યવાહી કરીને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર રોક લગાવવાનો કડક સંદેશ આપ્યો છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે ગૌવંશ કતલ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી આગળ પણ ચાલુ રહેશે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.